Information Technology Guidelines 2018. Bharat સરકારે IT act 2000 અંતર્ગત વિવિધ ક્ષેત્રોમાં સમયાંતરે ગાઈડલાઇન્સ અને નિયમો બહાર પાડ્યા છે. 2018ની ગાઈડલાઇન્સનો મુખ્ય હેતુ હતો કે ડિજિટલ વિશ્વમાં વધતા સાયબર ક્રાઇમને અટકાવવો તથા સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મ્સને જવાબદાર બનાવવું, નાગરિકોની પ્રાઇવસી અને ડેટા પ્રોટેક્શનને સુનિશ્ચિત કરવી. આ માર્ગદર્શિકાઓને ઘણીવાર ડ્રાફ્ટ ઇન્ફોર્મેશન ટેકનોલોજી 2018 તરીકે ઓળખવામાં આવે છે. પૃષ્ઠભૂમિ: 2010માં સરકારે પ્રથમ ઇન્ટરમીડિયરી ગાઈડલાઇન્સ રૂલ્સ બહાર પાડ્યા હતા. 2018માં તેનો ડ્રાફ્ટ સુધારો આવ્યો, કારણ કે વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર જેવા પ્લેટફોર્મ પર fake news, rumours, hate speech વધી રહી હતી. કેમ્બ્રિજ એનાલિટિકા ડેટા લીક જેવી ઘટનાઓ પછી ડેટા પ્રાઇવસી મુદ્દો ગંભીર બન્યો. લો એન્ફોર્સમેન્ટ એજન્સીને ક્વિક એક્સેસ ટુ ઇન્ફોર્મેશન જોઈતું હતું. મુખ્ય જોગવાઈઓ, જેમાં ઇન્ટરમીડિયરીની જવાબદારી. ઇન્ટરમીડિયરી એટલે કે કોઈ પણ ડિજિટલ પ્લેટફોર્મ કે સર્વિસ પ્રોવાઈડર, તેમને નક્કી કરેલા નિયમોનું પાલન કરવું ફરજિયાત છે. માહિતીનો ટ્રેસ, એટલે કે મેસેજિંગ પ્લેટફોર્મ ને first originator of information trace કરવાની સુવિધા આપવી પડશે. હેતુ: ખોટી ખબર કે ગેરકાયદેસર કન્ટેન્ટ કોણે શરૂ કર્યું તેની ઓળખ કરવી. 24 કલાકમાં કાર્યવાહી, જેમાં ગેરકાયદેસર કે અશ્લીલ સામગ્રીની ફરિયાદ મળ્યાથી 24 કલાકમાં તેને દૂર કરવી ફરજિયાત છે. User verification: social media platforms એ પોતાના યુઝર્સની કેવાયસી અથવા ઓળખ ચકાસણી સુનિશ્ચિત કરવી જોઈએ. ડેટા પ્રોટેક્શન અને પ્રાઇવસી: ઇન્ટરમીડિયરીએ યુઝર્સના ડેટા સલામત રાખવા ફરજિયાત પગલાં ભરવા જોશે. સેન્સિટિવ ડેટા લીક થવા માટે સુરક્ષા. લો એન્ફોર્સમેન્ટ એજન્સી સાથે સહકાર, જેમાં તપાસ એજન્સીઓને જરૂરી ડેટા માહિતી તત્કાલિક પૂરી પાડવી. મહત્વ: તો સાયબર સિક્યોરિટી મજબૂત કરાવી, જેમાં ખોટા મેસેજ અને અશ્લીલ કન્ટેન્ટ રોકાઈ શકે છે. સોશિયલ મીડિયાને જવાબદાર બનાવવી, જેમાં પ્લેટફોર્મ્સ પોતાની ભૂમિકા નકારી શકશે નહીં. લો એન્ફોર્સમેન્ટ એજન્સીને મદદ, જેમાં ગુનેગારો સુધી પહોંચવું સરળ બને છે. પ્રાઇવસી એન્ડ ડેટા પ્રોટેક્શન: યુઝર્સના ડેટાને સુરક્ષિત બનાવે છે. ડિજિટલ ઇન્ડિયાને સપોર્ટ: સુરક્ષિત ડિજિટલ વાતાવરણથી વિશ્વાસ વધે છે. મર્યાદાઓ: પ્રાઇવસી પર અસર, જેમાં ટ્રેસેબિલિટી જોગવાઈથી એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન તૂટી શકે છે. ફ્રીડમ ઓફ સ્પીચ પર જોખમ, સરકારનું અતિશય નિયંત્રણ રહેશે. ઇન્ટરમીડિયેટ માટે અમલીકરણ ઘણું જ ખર્ચાળ છે. સ્પષ્ટ વ્યાખ્યાનો અભાવ, એટલે કે ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટની સ્પષ્ટ વ્યાખ્યા નથી. એલઆઈએસ સાથે સંબંધ જોવામાં આવે તો લાઇબ્રેરીઓમાં ડિજિટલ રિસોર્સિસ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે એલઆઈએસ વિદ્યાર્થીઓએ આ ગાઈડલાઇનની સમજ હોવી જોઈએ, કારણ કે ઇન્ફોર્મેશન એથિક્સ અને આઈપીઆર સાથે સીધો જ સંબંધ છે. ડેટા પ્રાઇવસી અને ડિજિટલ સિક્યોરિટી જાળવવી જરૂરી છે. પ્લેગિયારિઝમ ડિટેક્શન ટૂલ્સ અને ઓનલાઈન ડેટાબેઝ પણ ઇન્ટરમીડિયેટરી હેઠળ આવે છે.